હાય ફ્રેન્ડ્સ, કેમ છો? તમને બધાને મારા જય અંબે. આજે હું આ મકાઈના મમરા કહેવાય, આ હું વઘારવાની છું, જે હું મારી સ્ટાઈલથી વઘારીશ. તો પહેલાં તો આમાં આવું કચડું બહુ હોય એટલે આપણે એને ચારી લેવાના. તો પહેલાં આપણે એને ચારી લઈશું. આવો ઘઉં ચારવાનો ચારણો આવે છે, એનાથી આપણે એને ચારી લેવાનું. આ મમરા બાળકોને ખૂબ ભાવે છે, તો તમે એકવાર આ જરૂર ચોક્કસથી ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, જો આવું ઝીણું નીકળતું હોય છે એટલે આપણે એને ચારવું ખૂબ જરૂરી છે. તો બધા જ મમરા મેં ચારી લીધા છે. હવે ફ્રેન્ડ્સ, આપણે મમરામાં વઘારીને ઉપરથી નાખવા એક મસાલો તૈયાર કરી લઈશું. તો આ સંચળ છે, પછી આ ચાટ મસાલો છે, આ હળદર છે, આ મરચું છે, આ કલરવાળું મરચું છે અને ટેસ્ટ મુજબ મીઠું થોડું એડ કરી દેવાનું. સંચળ નાખ્યું છે એટલે મીઠું થોડું ઓછું નાખવાનું. હવે આ મસાલો આપણો ઉપરથી એડ કરવા માટે રેડી છે. હવે આવી કઢાઈ લેવાની, એમાં આપણે તેલ એડ કરીશું. હવે ફ્રેન્ડ્સ, તેલ થઈ ગયું છે. હવે થોડીક આવી રીતે રઈ નાખવાની. રઈ તતડી જાય એટલે થોડી હિંગ એડ કરીશું અને હિંગ થાય એટલે તરત જ આ પીળા મમરા, મકાઈના મમરા આવી રીતે બધા જ એડ કરી દેવાના. ગેસનો ફ્લેમ ધીમો કરી દેવાનો અને એકવાર આવી રીતે તેલમાં બધા એને શેકી લેવાના.
આવી રીતે થઈ જાય તેલમાં બધું મિક્સ, એટલે આપણે જે મસાલો બનાવ્યો હતો એને એડ કરીશું. થોડોક થોડોક એડ કરતું જવાનું અને હલાવતા જવાનું. આવી રીતે નાખવાથી ફ્રેન્ડ્સ બધો મસાલો મકાઈના મમરા પર ચોંટે છે, નહીં તો પછી કેવું નીચે જ મસાલો રહી જાય તેલમાં, એક જગ્યાએ વધારે થાય, એક જગ્યાએ ઓછો થાય, એવી રીતનો થાય છે. આમાં કેવું કે બધી જ તરફ થશે અને ટેસ્ટ પણ ખૂબ સરસ આવશે આ રીતે કરશો તમે તો. પછી એને ધીમા ધીમા તાપે થોડી વાર શેકવા દેવાના. આ મમરા બહુ ઝાઝા શેકવા નહીં પડતા, નોર્મલી પેલા સાદા મમરા કરતાં જલ્દી શેકાઈ જાય છે. આ મમરામાં તમે ગળપણ દરેલી ખાંડ પણ એડ કરી શકો છો, પણ હું નથી કરતી. જો સરસ લાગે છે ને? ટેસ્ટ મુજબ તમે મીઠું વધઘટ કરી શકો, મરચું વધઘટ કરી શકો. તમને કલર વધારે ગમતો હોય તો કલરવાળું મરચું પણ તમે વધારે એડ કરી શકો, તો તમારા મમરા સેમ આવા જ થશે. તમે જોઈ શકો છો, જો મમરાનો કલર કેવો સરસ દેખાય છે. આ રીતના મમરા થાય છે. દેખો ફ્રેન્ડ, આપણા મમરા ઓલમોસ્ટ રેડી થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો કે આ ટાઈપના દેખાય છે અને થઈ જાય તો આવી રીતે ભૂકો થઈ જાય છે એનો. તો તમને મારી રેસીપી કેવી લાગી એ ખાસ કહેજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.